નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજરોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ અખિલ ભારતીય મારવાડી મહિલા દ્વારા વિન્ટર મેળાનું આયોજન રાધે ગાર્ડન પાર્ટી પ્લોટ કરવામાં આવ્યું, જેમાં આશરે પચાસ જેટલા સ્ટોર ભાગ લીધો.
નમસ્કાર. અખિલ ભારતીય મારવાડી મહિલા સંમેલન દાહોદ શાખા દ્વારા બે હજાર સત્તરથી દર વર્ષે વિન્ટર મેળાનું આયોજન કરવામાં આવે છે અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું પણ આયોજન વર્ષ દરમિયાન થતું રહે છે. અ, દર વર્ષની જેમ આ વર્ષે પણ વિન્ટર મેળાનું આયોજન અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ કરવામાં આવ્યું છે. પચાસ જેટલા સ્ટોલ હોલ્ડરોએ ભાગ લીધો છે, કારણ કે અમારો મોટો જ છે કે મહિલા સશક્તિકરણ એટલે મહિલાઓને આગળ લાવવાનો. તો ઘરેથી જે મહિલાઓ બિઝનેસ કરતી હોય છે એ લોકો માટે અમે આ સ્ટોલ પ્રોવાઈડ કરીએ છીએ અને બધી પબ્લિકને બોલાવીએ છીએ. દાહોદની જનતા બહુ સારો સાથ આપે છે અને આ મહિલાઓને બહુ પ્રોત્સાહન મળે છે. એ તે દરમિયાન અમે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરીએ છીએ. તેમાં અમે અ, મહિલાઓની જે અંદરની ક્રિએટિવિટી છે એ બહાર લાવવાનો પ્રયત્ન હોય છે. આ વખતે અમે સલાડ ડેકોરેશન કોમ્પિટિશન રાખી છે, ડાન્સ કોમ્પિટિશન હોય છે અને અલગ અલગ ગેમો દ્વારા મનોરંજન કરવામાં આવતું હોય છે. આ રીતે અમે મ- મારવાડી મહિલા સંમેલન દાહોદની પબ્લિકને અમે ખૂબ જ આનંદ આપીએ છીએ અને અમારું આયોજન ખૂબ જ સફળ થાય છે. ભારત માતા કી જય.
તમારું આ ગ્રુપ કેટલા વર્ષથી ચાલે છે?
બે હજાર સત્તરમાં જાન્યુઆરીમાં આ ગ્રુપ બન્યું હતું.
આપણું નામ?
અને મારું નામ હિતેશા રાઠી.